જો આ મારા બાપુજીને છે ને ડુંડા વગર હાલે જ નહીં. ડુંડા છે ને એમ ગમે એમ કરીને થડી જાય બાપુજી, તમારે જોવું પડે. જો આ મારા બાપુજી ઉંમર તો 60 વર્ષના થઈ ગયા તો એ થડી જાય, ડુંડા વગર હાલે જ નહીં, તમારે જોવું પડે. જોવો જોવો તો ખરા, થડી ગયા ને. જો આવતી હમણાં ડુંડાનો, જો આમાં તાણીમાં નાખ દે છે. જે આ દાન એક આખો વાયકો ત્યાં જોઈએ એટલું જોઈએ. જો આ ડુંડા લઈને આવે છે મારા બાપુજી. જુઓ હાથમાં લુરખો છે, ડુંડો માપે પારવા પારવા છે. જુઓ, જોયું ને? હજી થોડાક બીજા ડુંડા કાઢતે, હજી ગોતે તે બાપુજી, ક્યાં ધ્યાન પડે તો ડુંડો કાઢતે.
હવે તો ઓલા ગુંદામાં જવું છે. આ ગુંદામાં ગજના અધેર છે બહુ માથે.
એ બહુ અધેર છે મારા બાપુજી, એમ થઈ છે બહુ અધેર છે, ઓલી બાજુ છે, જવું પડશે ઓલી બાજુ. આ ડુંડામાં ચડી જવાના છે ઝાડવા ઉપર. આમાં આવી છે તો લઈ આવશે મારા બાપુજી. આટલા પૂરા થતા નથી ત્યાં, કારણ કે અમે 3 જણા થઈએ અને મારા બાપુજીને ત્યાગ બહુ વધારે જોઈએ. એ આમાં મળે તો મળે, નકર અહીંથી આ ઝાડવામાં અમારા ઝાડવામાં 3-4 ડુંડા છે ઝાડવા. જો આપણી થેરી જો આવડી થઈ ગઈ છે, આપણા પૂરતી ઘરની થેરી થઈ જાય એટલી છે. થાળો ને જલ્દી હવે, બહુ વાર લગાડો તો. જો ધીરે ધીરે થેડા છે અમારા ઝાડવા ઉપર ચડી ગયા છે. હવે દોંડો હાથમાં આવે તો લેતા આવશે. જોયું ને?
મળ્યા ને થોડા
જો ન મળ્યો તો હવે આ ઝાડવામાં ગોતો. હાલો બીજું હું હેલાવો ધીરે ધીરે કરતા. ત્યાં એ બાજુ હોય છે
હોય ભાઈ, આમાં કાંઈ નક્કી ન હોય ક્યાં હોય. ઓમાં ઉપર છે પણ એક દી એમાં સડવું છે, એક શાક ને ન્યા થઈ જાય ભાઈ.
એ માંદી વાળો, કોક આવે તો થડે. હવે તમારા અંબાઈ એટલો થડો
હા રે, આ ગુંદા તો ભાઈ લાડ ભીડા હે.
એમ કે હજી જો લાટ ચડ્યા છે એમ તે જો મારા બાપુજી શું કરે તો જો તીતામાં કેટલા ડુંડા નીકળ્યા તો એમ કે પૂરું નહીં થાય ત્યાં.
હવે થઈ જાય પૂરું.
થઈ જાય તો થઈ જાય ભાઈ. પાન તો રહેવા દો ભેગા, ડુંડામાં નાખવા થાય ને ઓલા કાઢવા થાય પાન, નકર તીકણો નીકળશે પીંડો. પાન ભેગા રાખજો,
બે પાન બીજા મોટા તોડ લેવાય એટલું થાય પૂરું. કેમ થાય કદનું
તમને ખબર હોય તમારે ત્યાં ખાવાનું વધારે છે ને.
થઈ જવું જોઈએ ને. બે ગુંદા ઓમાં તોડ લઈએ હાલ ને ભાઈ.
હાલો તોડો બીજું હું.
ને લઈ આવું મારે.
આવ્યા ડુંડા તો ન આવ્યા?
આવે ને ગુંદા તો આવ્યા વિના થોડા આપણે માથે ચડીએ ને ગુંદા ન આવે થોડું બને. એટલે આવ્યા
આટલા દંડ આવ્યા.
એટલા જ ઘટે ને પછી જાજા ઘટતાય નથી ને પછી અહીં કાલ પાછા જોઈને હાલે લઈ જાવે. ગુંદા તો આપણે છે થોડા, પણ એ આ સુરત વાળા હાટું રાખવા પડે ને, એને હમણાં મોકલવો જોઈએ. એક જો વાંકણ ઓલો છે લુરખો, એક જોરદાર જોરદાર લુરખો હે, જુઓ એના હાટું સુરત વાળા હાટું એ રાખ્યો છે. સુરત વાળા હાટું એ લુરખો રાખ્યો છે એક છે અરિયો અત્યારે વસારે. એટલે એમાં ગુંદા તો છે પારો પારો, પણ આ થોડાક સુરત વાળા હાટું રાખવા જો હે ને, નકર તો ક્યાંથી મેં ગુંદાનો તો આપણે ક્યાં પાર છે, પણ એટલા આવે તો થાય ને, આ બધા ગુંદા જ છે, તો ખાઈ એટલા થઈ જાય, બીજું શું કરવું આપણે.
ડુંડાનો શું કહેવાય બાપુજી?
ટોપકા ઉતારે છે.
ડુંડાનો પોપટા ઉતારે છે, જુઓ. જો ડુંડાનો ફાડા કરીને ખડિયા બી કાઢે, ટીકડા બહુ હોય.
જો માલિકનો ડુંડા મીઠું નાખીને તીકાજ વહી જાહે. કેટલી ઘડીક રાખવાનું બા?
અડધી કલાક.
અડધી કલાક રાખીને પછી ધોઈ નાખવાનો, પછી ડુંડાને બાફવાનો. તો હવે તમને વિડીયો આગળ આવે એટલે તમને બતાવે.
ધોવાના ન હોય.
હા,
ધોવાના ન હોય.
જોવાનો ન હોય મારા બા એમ થાય તે જોવાના ન હોય, એમને એમ સીધા બાફી દેવાના એમ ને.
ગુંદાનો મસાલો ભરાય છે, એમાં ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, આખું જીરું ખાંડીને, ચણાનો લોટ, સિંગના દાણા ભરીને પછી વઘારવાનું, પાણી નહીં નાખવાનું.
આ બફાઈ ગયા પછી ને?
હા, બફાઈ ગયા પછી
પછી મસાલો ભરવાનો.
ઢોકરિયામાં બાફવાના.
કેટલી ઘડી બફાઈ જાય?
20 મિનિટ. તમે ફ્રીજમાંથી લઈને કેરીઓ સુધાર નાખો.
वासिनी के दरबार में पहुंचे और विधिवत पूजा अर्चना भी की। सीएम ने मां शेरावाली को सोने और चांदी से बने शेर अर्पित किए और उनका आशीर्वाद लिया। कार्यक्रम आयोजित किया गया।
હાલો મિત્રો, ડુંડાનો ભરેલાનો શાક બનાવ્યું છે. તમે કેવું બનાવ્યું તો લોકોને બધાને લાઈક કરો, શેર કરો અને અમને જણાવજો કોમેન્ટમાં. તમે લોકોને બનાવતા હોય તો અમને કોમેન્ટ કરો, અમને બહુ ભાવ્યું. લાઈક કરો, શેર કરો. જય શ્રી રામ.
टेक्नोलॉजी के साथ उसको जोड़ेंगे और साथ साथ।